નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દિયોદરમાં અનાજ કૌભાંડ બહાર આવ્યું. ચગવાડા અને કોટડા ગામે સસ્તા અનાજના સંચાલકે રૂપિયા નવ પોઈન્ટ છેતાલીસ લાખનો જથ્થો વેચી માર્યો. દિયોદરમાં અનાજ કૌભાંડ બહાર આવ્યું. ચગવાડા અને કોટડા ગામે સસ્તા અનાજના સંચાલકે રૂપિયા નવ પોઈન્ટ છેતાલીસ લાખનો જથ્થો વેચી માર્યો. ઘઉં, ચોખા, તુવેરદાળ, મીઠું, ખાંડનો જથ્થો બારોબાર સગે વગે કરી વેચી નાખ્યો હતો. એમાં દિયોદર મામલતદાર અને પુરવઠા મામલતદાર તપાસ કરતા કૌભાંડ બહાર આવ્યું. બંને દુકાનદારના સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કર સામે ફરિયાદ નોંધાવી હતી અને ગરીબ રેશન કાર્ડ ધારકોને આપવામાં આવતો જથ્થો બારોબાર વેચી નાખતા ફરિયાદ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નોંધાઈ. દિયોદર તાલુકાના મા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સસ્તા અનાજનો જથ્થો કાળા બજારિયા બારોબાર સગે વગે કરતા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સંચાલક સામે દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ડીસા, બાબર બાદ દિયોદરમાં પણ અનાજ કૌભાંડ બહાર આવ્યું હતું, જેમાં રૂપિયા નવ પોઈન્ટ નવ લાખ છેતાલીસ હજાર એકસો બેતાલીસનો જથ્થો ઓછો મળતા ફરિયાદ નોંધાઈ.